ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામે આવેલ પ્રાથમિક શાળામાં થોડા દિવસ અગાઉ નાના બાળક પાસે બાથરૂમ સાફ કરાવવાની કામગીરી કરાવતા બાળકને હેડપંપથી હાથની આંગળીઓને ઈજા થવા પામી હતી. આ બાબતની જાણ સ્થાનિક મીડિયા કર્મીઓને થતાં આ બાબતે બાળકના ઘરની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી કે જેમાં બાળકના માતા દ્વારા મીડિયામાં આપેલ નિવેદનમાં જણાવાયું હતું કે તેમના બાળકને તવડી ગામની પ્રાથમિક શાળામાં સફાઈ કામ કરાવવામાં આવે છે અને આ સફાઈ કરતી વેળાએ બાળકને આંગળીઓમાં ઈજા થઈ હતી. આ ઈજા શાળાના શિક્ષક દ્વારા હેડપંપમાં પાણી ભરી લાવવા માટે કહેવામાં આવતા થઈ હોવાનું જણાવાયું હતું કે જે બાદ મીડિયા દ્વારા આ બાબતે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા કે જેને લઈ ભરૂચ શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક સંજ્ઞાન લેતા તવડી પ્રાથમિક શાળા ખાતે જે તે શિક્ષકની પૂછપરછ તેમજ સ્થળ તપાસ કરી પ્રાથમિક અહેવાલ લેવામાં આવ્યો હતો કે જેમાં ઝઘડિયા તાલુકાના શિક્ષણ અધિકારી જલ્પાબેન વટાણાવાલા દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. ત્યારે જોવાનું એ રહેશે કે આ બાબતે શિક્ષણ વિભાગ આ મામલે આગળ શું કાયદાકીય પગલાં ભરે છે.
રેડી, બોલો.
મારું નામ વસાવા શર્મિલાબેન છત્રસિંહ, ગામ તવડી. મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં બાથરૂમ સાફ કરાવતા હાથમાં હેડપંપ વાગતા આંગળીઓમાં ફૂલ ઈજા થઈ છે, આંગળીઓ કપાઈ ગયેલી છે અને નિશાળમાં સાહેબોએ કોઈ સારવાર નહીં કરી. 10:30નું વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાનામાં નહીં પહોંચાડ્યું. 3 વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું. પછી બે છોકરાઓ આવીને અહીંયા મૂકી ગયા. અમે ઘરે નહોતા, એમના પપ્પા પણ નહોતા. મેં પણ મયતમાં ગયેલી. તે 4 વાગે આવીને પછી અમે પ્રતાપનગર સારવાર કરી. પછી બીજા દિવસે રાજપીપળા સરકારી દવાખાનામાં છોકરાને પહોંચાડ્યો.
એ આ બધું સ્કૂલમાં
હા, ધોવડાવે છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં.
જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.